આખરે devayat khavadને જામીન મળી ગયા છે. તાલાલાના ચિત્રોડ ગામની અંદર એણે જે બબાલ કરી હતી, જે મારામારી કરી હતી, એમાં એક વખત એના તાલાલા કોર્ટે જામીન નામંજૂર કર્યા, કેમ કે પોલીસે રિવિઝન અરજી કરી હતી. હવે વેરાવળ સેશન્સ કોર્ટે એના જામીન મંજૂર કર્યા છે. devayat khavad સહિત એમના જે સાગરીતો છે તમામના જામીન મંજૂર કરવામાં આવ્યા છે, પણ એ જામીન મંજૂર થયા છે એમાં અમુક શરતો મૂકવામાં આવી છે. કોર્ટમાં શું થયું છે અને કઈ શરતો પર એને મુક્ત કરવામાં આવ્યા છે, આ તમામ વિષયો પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગઈ બારમી ઓગસ્ટના દિવસે તાલાલાના ચિત્રોડ ગામમાં અમદાવાદના સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર devayat khavad અને એની સાથે રહેલા પંદર લોકોએ જીવલેણ હુમલો કર્યો. devayat khavad અને એના માણસોએ ફોર્ચ્યુનર અને ક્રેટા કારથી ધ્રુવરાજસિંહની કિયા કારને અનેક વખત ટક્કરો મારી, ત્યાર પછી એને અપશબ્દો બોલ્યા, હથિયારો વડે ગાડીના કાચ ફોડ્યા અને devayat khavadે રિવોલ્વર બતાવી અને કેસ ન કરવા માટેની ધમકી પણ આપી. એની સાથે સાથે પંદર તોલા સોનાના દાગીનાની લૂંટ પણ ચલાવી. devayat khavad અને એની સાથે જે આરોપીઓ હતા એ તમામની સામે બીએનએસની કલમ એકસો નવ, ત્રણસો અગિયાર, એકસો અઢાર, એકસો એકાણું જેવી અનેક પ્રકારની કલમો અને આર્મ્સ એક્ટની કલમો લગાવવામાં આવી છે. devayat khavad સામે રાજકોટમાં પણ હત્યાની કોશિશ, સનાથલમાં છેતરપિંડી અને આર્મ્સ એક્ટ સહિતના પાંચ ગુના નોંધાયેલા છે. આમ તો છે ડાયરાના કલાકાર, ડાયરાના કલાકાર જે સમાજને સુધારવાનું કામ કરતા હોય, લોક શિક્ષણનું કામ કરતા હોય, મનોરંજનની સાથે સાથે એમની સામે આટલા બધા ગુના પણ નોંધાયેલા છે. જ્યારે એમની સાથે રહેલા સાથીઓ છે એમના પર પણ જુગાર અને મારામારીના કેસો છે. હવે તાલાલાના ચિત્રોડની અંદર જે કેસ થયો છે એ કેસમાં તાલાલા કોર્ટે devayat khavad અને એમની સાથેના તમામ આરોપીઓના જામીન ફગાવ્યા હતા, એટલે એમને જૂનાગઢ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા. જો કે ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટના આદેશ પછી આરોપીઓને જામીન મુક્ત કરવામાં આવ્યા છે, પણ કેટલીક શરતો એમની સામે રાખવામાં આવી છે. devayat khavadને એક લાખના વ્યક્તિગત અને અન્ય આરોપીઓને પચીસ હજારના બોન્ડ અને તમામને સુરેન્દ્રનગર અને અમદાવાદ જિલ્લામાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ જ શરતો પર એમને જામીન અપાયા છે. કોર્ટના આદેશ પ્રમાણે devayat khavadને એક લાખના વ્યક્તિગત બોન્ડ પર જામીન આપવામાં આવ્યા છે, જ્યારે બીજા જે છ આરોપીઓ છે એમને પચીસ પચીસ હજારના બોન્ડ મૂકવા પડશે. આ સિવાય કોર્ટે અમુક શરતો પણ રાખી છે. આરોપીઓને દર પંદર દિવસે તાલાલા પોલીસ સ્ટેશનમાં ફરજિયાત હાજર થવું પડશે. સાથે જ devayat khavad અને અન્ય આરોપીઓ પર સુરેન્દ્રનગર અને અમદાવાદ જિલ્લામાં પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો છે.
વેરાવળ ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટ દ્વારા આ મામલે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો અને પછી જામીન પણ એના મંજૂર કરવામાં આવ્યા છે. શરતો મૂકવામાં આવી છે devayat khavad પર. અગાઉ પણ મારામારી અને અનેક પ્રકારના વિવાદોમાં એ કેસમાં devayat khavad સપડાયેલા છે. હવે જામીન મળ્યા છે, એમના ચાહકો, એમના પરિવારજનોમાં રાહત છે, કેમ કે નવરાત્રિનો સમય પણ નજીક આવી રહ્યો છે. devayat Khavadને આ શરતો છે કેટલી અઘરી પડવાની છે એ જોવાનું રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.